દેશના પૂર્વ પ્રધાનમંત્રી પીવી નરસિમ્હા રાવને ભારતના સર્વશ્રેષ્ઠ સન્માન ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા. પીવી નરસિમ્હા રાવ દેશના સૌથી પ્રતિભાશાળી પ્રધાનમંત્રી તરીકે ગણના થાય છે. તેમના પર ભ્રષ્ટાચારના અનેક કેસ અને તેમાંથી એક કેસમાં તો તે દોષિત ઠર્યા હોવા છતાં આજે પણ તેમની વહીવટી કુશળતા અને દૂરદ્રષ્ટિથી પ્રભાવિત હોય તેવો એક મોટો વર્ગ દેશમાં છે. કેટલાક લોકો તેમની તુલના આધુનિક ચીનના નિર્માતા, ક્રાંતિકારી અને સુધારાવાદી પૂર્વ પ્રમુખ ડેંગ જિયાઓપિંગ સાથે કરે છે અને જેને કેટલાક અંશે સાચું પણ છે. ચાલો આજે અમે તમને જણાવીએ કે દેશના આધુનિકીકરણમાં તેમનું કેટલું યોગદાન છે. આર્થિક ઉદારીકરણના જનક પીવી નરસિમ્હા રાવ સતત આઠ વખત ચૂંટણી જીત્યા અને કોંગ્રેસ પાર્ટીમાં 50 વર્ષથી વધુ સમય પસાર કર્યા બાદ ભારતના પ્રધાનમંત્રી બન્યા હતા. રાવને ભારતની રાજનીતિના ચાણક્ય પણ કહેવામાં આવે છે. તે ભારતમાં આર્થિક ઉદારીકરણના જનક મનાય છે. પીવી નરસિમ્હા રાવ દેશના નવમા પીએમ. પીવી નરસિમ્હા રાવ તેમના અને ભારતમાં આશ્ચર્યકારક અને સુખદ આકસ્મિક ઘટના હતી. રાજકારણમાંથી નિવૃત્ત થયેલા રાવને પ્રધાનમંત્રી પદ મળ્યું તે બગાસું ખાતા પસાસું પડ્યું હોય તેવું કહી શકાય. કારણ કે પૂર્વ પીએમ રાજીવ ગાંધીની હત્યા બાદ કોંગ્રેસ પાર્ટીએ પ્રધાનમંત્રી પદ માટે તેમની પસંદગી કરી હતી. પીવી નરસિમ્હા રાવે 1991થી 1996 સુધી ભારતના નવમા વડાપ્રધાન તરીકે દેશની સેવા કરી હતી. 28 જૂન 1921ના રોજ તાત્કાલિક હૈદરાબાદ રાજ્ય, હવે તેલંગાણામાંના વારંગલ જિલ્લાના વાંગારા ગામમાં જન્મેલા રાવની અનેક દાયકાઓ સુધી નોંધપાત્ર રાજકીય કારકિર્દી હતી. જે દરમિયાન તેમણે ભારતીય રાજકારણ અને આર્થિક સુધારામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. લગભગ 18 ભાષાઓમાં જાણકાર. રાવ તેમની બૌદ્ધિક અને બહુભાષી ક્ષમતાઓ માટે ખૂબ જ પ્રખ્યાત હતા. તે તેલુગુ, હિન્દી, અંગ્રેજી અને દ્રવિડિયન અને ઇન્ડો-યુરોપિયન ભાષાઓ સહિત લગભગ 18 ભાષાઓ જાણતા હતા અને 10 ભાષા બોલી શકતા હતા. તેમણે કાયદાનું ઉચ્ચ શિક્ષણ પૂર્ણ કર્યું અને નાની વયે કોંગ્રેસ પાર્ટીમાં જોડાઈને ભારતીય સ્વતંત્રતા ચળવળમાં સક્રિયપણે ભાગ લીધો હતો. દેશના નવમા વડાપ્રધાન પીવી નરસિમ્હા રાવ પણ વિદ્વાન અને લેખક હતા. રાવે ભારતીય અર્થવ્યવસ્થામાં વ્યાપક સુધારા કર્યા હતા અને ઇઝરાયલ સાથે રાજનૈતિક સંબંધો સ્થાપિત કર્યા હતા. તેમની લુક ઈસ્ટ નીતિએ પૂર્વ એશિયાઈ દેશો સાથેના સંબંધોને મજબૂત બનાવ્યા હતા. રાવનો વારસો હજુ પણ ચર્ચાનો વિષય રહ્યો છે, પરંતુ ભારતના આર્થિક પરિવર્તનનો શ્રેય તેમને જાય છે.
અર્થતંત્રના તારણહાર. પીવી નરસિમ્હા રાવ જ્યારે પ્રધાનમંત્રી બન્યા ત્યારે દેશની હાલત આજના પાકિસ્તાનથી વધુ સારી નહોતી. દેશનું અર્થતંત્ર ગંભીર આર્થિક સંકટોનો સામનો કરી રહ્યું હતું. તેમાં ઊંચી મોંઘવારી, વિદેશી હુંડિયામણની તંગી અને વિદેશી દેવું ચૂકવવામાં સરકારની નિષ્ફળતા જેવા અનેક પડકારો હતા. પ્રધાનમંત્રી રાવે તેમના નાણામંત્રી ડોક્ટર મનમોહન સિંહ સાથે મળી દેશના અર્થતંત્રમાં ફરી પ્રાણ ફૂંકવા માટે મહત્વના સુધારો લાગુ કર્યા હતા. 24 જુલાઈ 1991ના રોજ નરસિમ્હા રાવ સરકારના પ્રથમ બજેટમાં તાત્કાલિક નાણામંત્રી મનમોહન સિંહે કહેવાતા લાયસન્સ પરમિટ રાજના અંત ઉપર વ્યાપક ઉદારીકરણના ઉપયોગનો લાગુ કર્યા હતા અને આ સુધારાઓમાં અર્થતંત્રને વિદેશી રોકાણકારો માટે ખોલવું, વ્યાપાર વૃદ્ધિ માટે સુધારા સહિતના પગલાં લીધા હતા. ઉદારીકરણના નિર્ણયોનો વિરોધ. નરસિમ્હા રાવ સરકારના સૌથી મહત્વપૂર્ણ સુધારા જુલાઈ 1991 અને માર્ચ 1992 વચ્ચે થયા હતા, જ્યારે રાવની સરકારમાં નાણામંત્રી ડોક્ટર મનમોહન સિંહે ફેબ્રુઆરી 1992માં તેમનું બીજું બજેટ રજૂ કર્યું ત્યારે રાવ સરકાર લઘુમતી સરકાર હતી. સરકાર દ્વારા શરૂ કરેલા આર્થિક ઉદારીકરણના નિર્ણયોનો વિરોધ શરૂ થયો હતો અને વિપક્ષમાં બેઠેલા ડાબેરી પક્ષો જ તેમનો વિરોધ કરી રહ્યા હતા એવું નથી, પરંતુ સત્તાધારી કોંગ્રેસ પક્ષમાં પણ વિરોધ હતો. અર્જુનસિંહ અને વાયલાર રવિ કોંગ્રેસ પાર્ટીના આંતરિક વિરોધના પ્રતીક બની ગયા હતા. પક્ષની લાગણીઓને ધ્યાનમાં રાખીને રાવે 1992માં તિરુપતિમાં અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિનું સત્ર બોલાવ્યું હતું. ત્યાં તેમણે પોતાનું પ્રખ્યાત ભાષણ the task ahead આપ્યું હતું, જેમાં તેમણે બજાર અર્થતંત્ર અને રાજ્યના સમાજવાદ વચ્ચે મધ્યમ માર્ગ પસંદ કરવાની વાત કરી હતી અને તેમની નીતિઓના સમર્થનમાં જવાહરલાલ નહેરુ, ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધીને ટાંક્યા હતા. અહીં તેમના ભાષણમાં તેમણે એક દૂરંદેશી નીતિની રૂપરેખા આપી હતી, જેને સમાવેશી વિકાસની વ્યૂહરચના તરીકે ઓળખવામાં આવે છે.